પરસોત્તમ રૂપાલાની ટિકિટ. જય ભવાની, જય ભવાની, રાજપૂત એકતા.
ટિકિટ કપાવી જોઈએ. ક્ષત્રિયોએ આજ સુધી આ હજારો લેડીઝોએ, એ ઉપરાંત છત્રીસોના હજારોના માથા કપાના છે અને કાયમી માટે આ અઢારે અઢાર આલમ સાથે છત્રી સમાજ રહ્યો છે. અને આજે હું ગેરંટીથી કહું છું કે અઢારે અઢાર આલમ મારી સાથે છે, છત્રી સમાજ સાથે છે અને હરેક બાબતમાં રાજપૂત કરણી સેના અને છત્રી સમાજ અન્ય સમાજની મદદમાં ઊભો છે. રાજપૂત શક્તિ! તો પ્રશ્ન નથી કે જામનગર જિલ્લાનો પ્રશ્ન નથી, આ ઓલ ઇન્ડિયાનો પ્રશ્ન છે. અને કોઈ પણ સંજોગે સાખી લેવામાં નહીં આવે. જય ભવાની, જય ભવાની, રાજપૂત શક્તિ! સત્તા ન હોય, અમે પાંચસો વર્ષે છત્રીનું એક રૂવાડું હોય તો અમે છત્રી જ છે. માટે આ છત્રી સમાજનો કોઈ પણ નેતા કોઈ પણ જીતાડવાની જવાબદારી લેશે કે કોઈના મત વિસ્તારની જવાબદારી લેશે તો આ છત્રી સમાજ સ્વીકારવાનો નથી. અને આ લિમિટેડ રાજકોટ પૂરતી વાત નથી, જામનગર પૂરતી વાત નથી, ગુજરાત પૂરતી નથી, આ આખા ભારત દેશની વાત છે અને ક્ષત્રિય સમાજની વાત છે. માટે સો વાતની એક વાત, રૂપાલા અમારે ન જોઈ, રૂપાલા ન જોઈ. જય માતાજી, જય ભવાની. નહીં લે તો કાલ સવારે પક્ષને ખાલી રાજકોટ પૂરતું નહીં પણ દેશમાં ભાજપને કેટલી નુકસાની સહન કરવી પડશે એની તૈયારી રાખે. જય ભવાની, જય ભવાની, જય ભવાની. આના પ્રત્યાઘાત તાત્કાલિક થવા જોઈએ અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ કપાવી જોઈએ. અમારો બીજો કોઈ વાત નથી, સો વાતની એક વાત, પરસોત્તમ રૂપાલા. અને અમારો કોઈ પણ રાજકીય કોઈ પણ નેતા જો પરસોત્તમ રૂપાલાને જીતાડવાની જવાબદારી લેશે તો સમાજ એની વિરુદ્ધમાં છે.
ગઈ તારીખ ત્રેવીસ ના રોજ જે પરસોત્તમ રૂપાલા, પરસોત્તમ ભાઈ નહીં, પરસોત્તમ રૂપાલાએ જે શબ્દો ઉચ્ચાર્યા છે રાજપૂત સમાજની વિરુદ્ધમાં, પોતે શિક્ષક હતો, આજે એને ધોરાવ્યા છે, પીઠ નેતા છે, છતાંય આજે એને ભાન નથી કે રાજપૂત સમાજ શું છે. તો રૂપાલા, તારા સમાજના પાળિયા બતાવ અને ન કહું છત્રી સમાજના પાળિયા હજારો બતાવ.
મારું નામ મારું નામ કાંતુભા સુરુભા જાડેજા, મારું ગામ ધ્રાફા, હાલ જામનગર. હું જામનગર હું ગુજરાત કરણી સેનાનો પ્રભારી છું. એ ઉપરાંત અમારી રાજપૂત સમાજની બાર સંસ્થાઓ છે, એ તમામ સંસ્થા સાથે હું જોડાયેલો છું. હવે ખાસ મારી વિનંતી છે કે ત્રેવીસ તારીખના રોજ જે પરસોત્તમભાઈ રૂપાલા રોટી બેટીની વાત કરતા હતા, શેની? રોટી બેટીની, તો હમણાં જ મહાકાલ સેનાના પ્રમુખે તમને કીધું કે છત્ર છત્રાણી કોણ કહેવાય અને છત્રાણીનું આ દેશ માટે એને કેટલો કેટલો ભોગ અને કેટલી આહુતિ આપી છે. અને લાખો છત્રીઓ જેટલા જેટલા યુદ્ધ લડાણા એમાં છત્રીઓ જ કપાયેલા છે. કોઈ રૂપાલાનો પરિવાર ક્યાંય પાળિયો એનો થયો નથી ભાઈ. અને છત્રીઓના પાળિયા ઇતિહાસના ચોપડે બોલે છે, હું નથી બોલતો, ઇતિહાસ બોલે છે. એટલે રૂપાલા સાહેબ, પેલા તમે ઇતિહાસનો વાંચન કરો અને તે પછી તમે શબ્દ ઉચ્ચારો. આજે જે સમાજ માટે તમે શબ્દ ઉચ્ચારો છો એ સમાજે તમને પાંચસો બાસઠ રજવાડા દઈ દીધા છે ભાઈ. અને આજે એ તમે ભિખારી છો, વાલ્મીકી સમાજની અંદર મત માટે છત્રીની બેન દીકરીની વાત કરો છો, તમારે રૂપાલા કહેવાનો તમને અધિકાર નથી, તમને રૂપાલા શબ્દ બોલવાનો અધિકાર નથી. આજે તમારી જીભ કપાઈ જવી જોઈએ, તમને વિચાર આવવો જોઈએ. તમે રાતે ઘરે સુવો ને ત્યારે વિચારો કે હું આ કેની વિશે બોલ્યો છું, કે જેને આ ધરતી બચાવવા માટે કે આજે માત્ર તમામ ઉપર માથે ટોપી હોત એના માટે આ છત્રી સમાજે બલિદાન આપ્યા છે અને હિન્દુ રાષ્ટ્રની સ્થાપના કરી છે. અને આજે તમે ઉઠીને એમ કહો છો કે દરબારોએ અંગ્રેજો સાથે રોટી બેટી, દરબારો આજ સુધી કોઈને ઝૂક્યા નથી અને આવતીકાલે ઝૂકવાના નથી.